તો ગત વર્ષના ગુજરાતના મુખ્ય મુદ્દો બની રહેલા પાટીદાર અનામત આંદોલનને લઈને સરકારે આખરે નરમ વલણ અપનાવવાનું શરૂ કર્યું છે. બે દિવસ પૂર્વે મુખ્યપ્રધાને પાટીદારો આગેવાનો સાથે પાટીદાર અનામત આંદોલનને લઈને બેઠક યોજીને વાટાઘાટો કરી હતી અને શનિવારે મુખ્યપ્રધાને પાટીદાર અનામત આંદોલન સાથે સંકળાયેલા ચુમ્મોતેર કેસ પાછા ખેંચવાની જાહેરાત કરતા આ કેસ સાથે સંકળાયેલા ત્રણસો બ્યાસી પાટીદારોને રાહતના સમાચાર આપ્યા છે.
પાટીદાર અનામત આંદોલન અને પાટીદારો સામે થયેલા કેસને લઈને રાજ્ય સરકારે નરમ વલણ અપનાવ્યું છે. પાટીદાર અનામત આંદોલનમાં થયેલા ચારસો સત્તાવન કેસમાંથી પ્રથમ તબક્કે ચુમ્મોતેર કેસ પાછા ખેંચવા માટે સરકાર તૈયાર થઈ છે અને મુખ્યપ્રધાને કેસ પાછા ખેંચવા માટે ગૃહ વિભાગને આદેશ આપ્યો છે. એકત્રીસ ડિસેમ્બરે રાત્રે મુખ્યપ્રધાનના નિવાસસ્થાને મુખ્યપ્રધાન આનંદીબહેન પટેલની અધ્યક્ષતામાં પાટીદાર સમાજના અગ્રણીઓ સાથે બેઠક યોજાઈ હતી, જેમાં પોલીસ દ્વારા પાટીદારો પર થયેલા દમનના પગલે આગેવાનોએ ઉગ્ર રજૂઆત કરી હતી. આ મુદ્દે થયેલી ચર્ચા વિચારણા બાદ રાજ્યમાં શાંતિ, સદભાવ અને ગતિશીલ વિકાસ યાત્રા જળવાઈ રહે તેવી અપીલને ધ્યાનમાં રાખીને સરકારે આ નિર્ણય કર્યો છે. પાટીદાર આંદોલન દરમિયાન ચુમ્મોતેર કેસની એફઆઈઆરમાં ત્રણસો બ્યાસી લોકોના નામ છે, જેમને રાહત મળી છે. મુખ્યપ્રધાને ગૃહ વિભાગને અન્ય પાટીદાર આંદોલન સંબંધિત અન્ય કેસોમાં પણ કેસ ટુ કેસ સમીક્ષા કરી ઉદારતાથી નિર્ણય લેવાના નિર્દેશ કર્યા છે.
અઢાર જિલ્લાઓમાં જે પોલીસ કેસ નોંધાયેલા છે એ પૈકીના જે કેસો પાછા ખેંચવાનો સરકારે મુખ્યમંત્રીશ્રીએ નિર્ણય કર્યો છે, એમાં ચુમ્મોતેર કેસોની જે એફઆઈઆર નોંધાઈ છે અને આ એફઆઈઆર અંતર્ગત ત્રણસો ને બ્યાસી વ્યક્તિઓને જે ધરપકડ કરવામાં આવેલી અને એમના ઉપર અત્યારે કોર્ટમાં કેસ દાખલ થયેલા છે, આવા ચુમ્મોતેર કેસોમાં ત્રણસો ને બ્યાસી વ્યક્તિઓ સામેના કેસ પાછા ખેંચવાનો મુખ્યમંત્રીશ્રીએ સરકારે ગઈકાલે નિર્ણય કર્યો છે.
પાટીદાર અનામત આંદોલન પ્રત્યે સરકારના નરમ વલણને ભાજપ સાંસદ મનસુખ માંડવિયાએ આવકાર્યું છે.
રાજ્યના મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન પટેલે જે કેસ પરત ખેંચવાનો નિર્ણય કર્યો છે, આ નિર્ણયને ભારતીય જનતા પાર્ટી વતી હું ખૂબ આવકારું છું. આ ખૂબ હકારાત્મક વલણ છે, જેને લઈને આગામી દિવસોની અંદર પાટીદાર સમાજ અને સરકાર વચ્ચે એક પુનઃ વિશ્વાસનું વાતાવરણ નિર્માણ થશે અને આગામી દિવસોમાં આનો ખૂબ ફાયદો થશે.
તો બીજી તરફ સરકારના આ વલણ પર પ્રતિક્રિયા આપતા કોંગ્રેસે દેર આયે દુરસ્ત આયેની સ્થિતિ ગણાવી હતી. સાથે સાથે ઘા આપનારા જ મલમ લગાવવાનો પ્રયાસ કરી રહ્યા હોવાનો પણ કોંગ્રેસ પ્રવક્તાએ કટાક્ષ કર્યો હતો.
ભારતીય જનતા પાર્ટીની સરકારે જે રીતે ત્યાં કેસો પાછા ખેંચવાની ફરજ પડી રહી છે એ દેખાડે છે કે સરકારને એની વાત ઉપરથી અહેસાસ થયો છે. જે સરકારે સૌથી વધુ જખમ આપ્યા એ મલમ લઈને અત્યારે નીકળી છે, પણ લોકો જાણી ચૂક્યા છે કેસ ખોટા કર્યા છે ત્યાં કોને રાહત આપણને. સરકારે સમગ્ર રાજ્યમાં જુઓ તો જે જે સમાજના લોકો ભાઈ બહેનો ઉપર, પાટીદાર સમાજના ભાઈ બહેનો ઉપર ખોટા કેસો કર્યા છે એ કેસો પરત ખેંચવા જોઈએ. એમાં સરકાર કાંઈ નવું નથી કરતું.
સરકારે પાટીદારોના કેસ મામલે કરેલી પહેલને એસપી પ્રમુખ લાલજી પટેલે સારી શરૂઆત તો ગણાવી, પણ સાથે જ વીસ હજાર પાટીદારો સામે કેસ થયા છે, જે પૈકી ત્રણસો બ્યાસી પાટીદારો સામે કેસ પાછા ખેંચવાની વાતને હાસ્યાસ્પદ પણ ગણાવીને આગામી દિવસોમાં ધરણા કાર્યક્રમ ચાલુ રાખવાનો નિર્ણય કર્યો છે.
પાટીદારો ઉપર તો ઘણા બધા કેસો છે અને હજારો લોકો અંદર વ્યક્તિગત રીતે અલગ અલગ કેસમાં ખોટી રીતે ફસાવવામાં આવેલા છે. તો એ તમામે તમામ કેસોની જ્યારે જાહેરાત થાય ત્યારે જ પાટીદાર અનામત આંદોલનને ઉપર કંઈ અસર થાય. બાકી તો અમારા જે રેગ્યુલર ઉપવાસના જે કાર્યક્રમો છે, ભૂખ હડતાલના જે કાર્યક્રમો છે એ રેગ્યુલર ચાલુ રહેવાના છે.
પાટીદારોના રોષને લઈને ભાજપની ઊંઘ ઉડી ગઈ હોવાની ચર્ચાઓ શરૂ થઈ હતી. વર્ષ બે હજાર સત્તરની વિધાનસભા ચૂંટણીમાં પણ ભાજપને પાટીદારોના સાથ વિના છૂટકો ન હોવાનું મનાય છે, ત્યારે સરકારે સમાધાનકારી વલણ અપનાવવાને લઈને આ નિર્ણય લીધો હોય તેવી ચર્ચાઓ શરૂ થઈ છે. Bureau report, G S T V.